સાથીઓ, હું આપનો પિયુષ પરમાર. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા મને એક મહત્વની જવાબદારી આપવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા ઓબીસી સેલ એટલે કે બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે આજે મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વ માનનીય કેજરીવાલ સાહેબ, ગુજરાતના પ્રભારી શ્રી ગોપાલ રાય સાહેબ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ મોટાભાઈ સમાન ઈસુદાનભાઈ ગઢવી, વિસાવદરના ઉમેદવાર અને આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ તથા હરહંમેશ મારા સુખ અને સાથમાં જેને સાથ આપ્યો છે એવા ગુજરાતના આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ ઝોનના પ્રદેશ પ્રમુખ પ્રવીણભાઈ રામ સાહેબ તથા ગુજરાતના મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સાહેબ તેમજ સમગ્ર આમ આદમી પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વનો હું દિલથી આભાર માનું છું કે મને નાની વયે બહુ ખૂબ મોટી જવાબદારી સોંપી છે. ત્યારે હું આ જવાબદારીમાં સંપૂર્ણ ખરો ઉતરવાનો પ્રયત્ન કરીશ અને સમગ્ર બક્ષીપંચ સમાજને પણ હું વિનંતી અને આગ્રહ કરું છું કે મારાથી શક્ય હોય એટલું સમાજના હિત માટે, ઓબીસી સમાજ માટે રાત દિવસ લડતો રહીશ. બક્ષીપંચ સમાજને પણ વિનંતી કરું છું કે જ્યાં જ્યાં આપને કે અન્યાય થતો હોય ત્યાં મારું ધ્યાન દોરવા પણ વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.